ગાડી તો કમ્પ્લીટ થઈ ગઈ છે, તો સોમામાને હાંકવીએ ક્યાં ભાઈ? રો ભાઈ, હેઠું ઉતરશે એવું લાગે હે. હવે ભેરાણું જસુભાઈ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છે મિત્રો? મજામાં મજામાં જ હોવ ને વ્લોગ જોતા એને હું વાંધો? ઈએમઆઈ પાસે કોના વ્લોગ? ગુજરાતીના વ્લોગ. બધા મજામાં જ હોય. આપણે જો ઉઠીને નીકળી ગયા છે મેંદરડા બાજુ. અત્યારે જો અહીં રાજ્ય ઊભા છે નદીએ, મસ્ત મજાની નદી જાય છે. આપણે ભાગીએ મેંદરડા બાજુ. આમ બે બાજુ આગળ રોડનું કામ હાલે. રસ્તો છે બહુ ખરાબ. રોડનું કામ પૂરું થઈ જાય ને તો સારું હોય ભાઈ. કાયમ જવામાં તકલીફ થાય, પછી એક વખત રોડ થઈ જાય પછી સારું જ રહે, એટલે કાંઈ વાંધો નથી. હવે જઈએ સીધા મેંદરડા. આપણે અત્યારે આવ્યા હતા સામે કાંઠે અજીતભાઈની ગાડી છે ને, કલર ને કરાવ્યો હે. બેટરી નાખીને ચાલુ કરવા નથી, ચાલુ થઈ જાય કે નહીં. ગાડી બનાવી સમજ્યા, આખી 6 ટાયર હે આવડી. ચાલુ તો થઈ ગયો, વાંધો ન આવે. એક ઝટકો આવ્યો ઝીંકોકડો. અજીતભાઈનું એક્સિડન્ટ થયો હે કાલ પરમદી, હાથમાં પાટો પાટો ને લાગી ગયો હે. જો અજીતભાઈના હાથમાં ફ્રેક્ચરનો પાટો હે ભાઈ, ગરમ પાટો માર્યો હે. ગાડી તો કમ્પ્લીટ થઈ ગઈ છે, તો સોમામાને હાંકવીએ ક્યાં ભાઈ? તો અત્યારે આપણે ડિલક્સ આવી ગયા ને રાજુભાઈ ને બધા મેગી બનાવ નાખેલા તાત્કાલિક.
બ્લોગ હાલે હો ભાઈ.
વ્લોગ હાલે ને?
હાલો ભાઈ, હાલો મેગી ખાવા.
હાલો આપણે મિત્રો મેગી ખાવા. મિત્રો મેગી ખાવા.
ક્યાં જમા જીવ
લે લે લે.
અરે સમજી સોખી ધોવા જાવી છે.
હા, સમસી તો રેવા જ યાર કોક ની તમે.
ધોવા જાવી છે. ધોવા જાવી. આ ઘેર બાને તો મારો ભાઈ જવા દે.
ધવલભાઈ મેગી માં હાવ પાટ પાડી દીધા. જો થોડીક રહી છે, ઓલા બે નોખા.
મેગી.
મેગી કઈ મેગી છે? કઈ હે ઈ તો કે
નહીં.
અત્યારે ને ભાઈ બપોરનો 1 વાગ્યો. આપણે દિનેશભાઈ જાદવની ભરતી કરવા આવ્યા હતા લોડર લઈને. દિનેશભાઈ પોતે જ ભરતી કરવા વર્ગી ગયા હે. રેમ્પ બનાવે છે, એને કીધે રેમ્પ બની જાય કે શું થાય કઈ ખબર નથી પડતી. અત્યારે જો ટ્રેક્ટરો છે ને રેમ્પ માથે ચડાવવાના ચાલુ કર્યા છે કાકાએ. પેલા કાકા બીતા હતા, એ કે ઓલો પોપિંગ ભર્યું ને એ કે ટૂંકમાં તૂટી જાય. હું કહું કાંઈ નહીં થાય ભાઈ, રેમ્પ બનાવ્યો લોડરે, આપણે થોડુંક એ બાને કામ ઓછું થાય. બીજું તો હું આમાં બાકી હે ને પાવર સ્ટેરિંગ નથી ને આપણું લોડર, એટલે કદાચ હાથ છે ને થાકી બહુ જાય સમજ્યા. ઘડીક થાય આમ વારવું પડે ને ઘડીક થાય આમ વારવું પડે ને. tractor બાકી ચાલુ થઈ ગયા હે. હવે જોઈએ, બાકી માં તો ડાટો લાગી ગયો, ત્યાં અટાણે કાંઈ થાય એમ છે નહીં.
આપણે હે ને ભાઈ લોડર મૂકીને જસુભાઈના ટ્રેક્ટરમાં ચડી ગયા, tractor ભરવા જવું હોય ટાઈસનો. મહિન્દ્રા લઈ લીધું, હવે મહિન્દ્રા કેવું આવે હવે આમાં કાંઈ ખબર છે નહીં. જઈએ એક જગ્યાએ ટાઈસ ભરતા આવીએ, પાછું અહીંયા દિનેશભાઈ સાઈડે આવવાનું હે નાખવા. જસુભાઈ લોડર હાંકવા માંડ્યા અહીંયા, આપણે પોરો થઈ ગયો. Tractor ભરવા તો ભૂકી ગયા, પણ અહીંયા કીધું પાણી ભર્યું જોઈ લે, પાણીમાંથી કાઢવાનું હોય એવું હે ભાઈ. આમાં હલવાનું એટલે ગયા નહીં વાંધો આવે, થાપી મારતો નીકળી જાય હો ભાઈ. આપણે પાછા પૂગી ગયા મેંદેડાના. જસુભાઈ જો લોડર લેવલ કરતા હતા, પછી આપણે ઘડીક અહીંયા બેઠા. દિનેશ કાકા લોડર હલવાડ્યું. કાકા આવું કરાય તમારે? તો આ ભાઈએ હલવાડ્યું છે, હવે આ નીકળતો નથી ને, ફીટ થયો કમ્પ્લીટ હો ભાઈ. હેઠું ઉતરશે એવું લાગે હે. હવે ભેરાણું જસુભાઈ કઈ રહી હો ભાઈ. જસુભાઈ લોડર હાવ કમ્પ્લીટ ફિટિંગ કર્યું હો ભાઈ. આમાં હે ને આ બાજુ ઢહી ગયો, હવે કાંઈ થાય એમ નથી ને એવું હે. આપણે સડવું જોઈએ એવું લાગે, પણ આપણે સડશું તો વધુ વિખા હે, કરતા ભલે એમનો માલે. કાકાએ કીધું કાઢી તો દીધું હો લોડર. વાહ કાકા વાહ,
શાબાશ બેટા.
ઉપડી ગયું તમારું, તમે કાઢી દીધું. આ લ્યો હવે બેલા અહીંથી નીકળી તો ગયો, વાંધો ન આવ્યો. જસુભાઈ લોડર હલવાડ્યું તો. જસુભાઈ તમે મોબાઈલ પકડોમાં આવું કરાય, પણ કાઢી લીધું, વાંધો ન આવ્યો. કાં જસુભાઈ નીકળી ગયો ને? દાંત કાઢોમાં તમે આ જબર જોહે તો દાંત કાઢશે ડોહા તમારા.
જબરનું કામ જ એવા છે હું ભાઈ.
આપણે ભરતી કરીને આવતા રહ્યા. અહીંયા વિપુલભાઈ બેઠા હે. વિપુલભાઈ શું હે કોથરા આડા? આ હા, એટલે આ શું છે, કોથરો હે કે છે ભાઈ ભરતો ઇકબાલ. અને આ બાજુ જો આપણે અહીંયા ટેકો દઈને બેઠા, એ કોને ખબર ધવલાને એમ મ્યાલ થઈ ગયા ખરેખર હો મોટા. તો મોઢું તો બતાય યાર. આ ભાણા જનતા તને જોવા માંગે હે. ઓહો હા, એટલે ઉપડી ગયો. અત્યારના હાથના ચુમ્માલી થઈ છે. શ્રેયભાઈ બિચારા હાવ નારાજ થઈને બેઠા હે.
ના ભાઈ ના, અમે કોઈ દી 365 દી મોજમાં છીએ.
મોજમાં જો ને તો વાંધો નહીં.
હવ
આજનો આપણે વ્લોગ અહીંયા પૂરો કરશું ને હું ભાઈ ચેનલમાં નવા આવ્યા હોય તો
ચેનલમાં નવો આવ્યો હોય સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ઓલી બે લાઇકનની ઘંટડી દબાવવાનું ન ભૂલતા હો ભાઈ.
હાલો તો આપણે મળીએ હવે કાલે નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ, ભારત માતા કી જય.
Said never let me go. You said never let me go.